રાજ્યમાં કાયમી OBC Commission નહીં હોવાનો વિવાદ. Gujarat High Court એ સરકારને લગાવી ફટકાર. એક સભ્ય પર ચાલતા કમિશન મુદ્દે સરકારનો લીધો ઉધડો. બે સભ્યોને નિમણૂક કેમ નથી આપી તે અંગે પણ યોગ્ય ખુલાસો ન કરતા કોર્ટે નારાજગી દર્શાવી. 2 સપ્તાહની અંદર ચીફ સેક્રેટરી પાસે હાઈકોર્ટે માંગ્યો ખુલાસો. કમિશનની કામગીરી સહિતની બાબતો પર સ્પષ્ટતા કરવા કોર્ટે નિર્દેશ કર્યો છે. 28 સપ્ટેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે. તો બે સભ્યોને હજી સુધી કેમ નિમણૂક નથી આપી તે અંગે યોગ્ય ખુલાસો ન આપતા કોર્ટે નારાજગી દર્શાવી હતી.
સરકારે ગોળ ગોળ અને ગેરમાર્ગે દોરતી દોરતી રજૂઆત કરી, જેનાથી કોર્ટ ખૂબ જ ખફા થઈ અને એમને એમનો ઉધડો લીધો. અને તમે આટલા મહિના સુધી કમિશનની રચના કરતા નથી, રિકોન્સ્ટિટ્યુટ નથી કરતા અને 2024ના ફેબ્રુઆરીની સોશિયલ જસ્ટિસ ડિપાર્ટમેન્ટની અને બીજી એફિડેવિટ રજૂ કરો છો અને જે હકીકતમાં તમારે કરવાની જે કોર્ટને ખાતરી એ બાબતની અંદર ઉગ્ર રીતે સરકારને ઝાટકી કાઢી અને 2 અઠવાડિયાનો ટાઈમ.